હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ વ્હીકલ અપડેટ વિથ આર કે યુટ્યુબ ચેનલ પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણી ચેનલ ઉપર આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર આવેલ છે જે મિત્રો બે હજાર અને ચૌદનો મોડલ છે માત્ર બે લાખ અને ચાલીસ હજારની કિંમતમાં વેચવાનું છે તો મિત્રો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન છે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ તો મિત્રો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે તો મિત્રો આપણે આ એસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટરની વાત કરીએ મોડલની તો મિત્રો બે હજાર અને ચૌદનું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટરના આગળના ટાયર તમને સાવ નવા જોવા મળશે પાછળના ટાયર પચાસ ટકા આસપાસ જોવા મળશે તો મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો અને મિત્રો ટ્રેક્ટરમાં એન્જિન ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો ટ્રેક્ટરમાં હાલમાં એક રૂપિયાનો ખર્ચો ને તેવું માલિકનું કેવું છે કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો ટ્રેક્ટરમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે તેવું માલિકનું કેવું છે તો મિત્રો ટ્રેક્ટર સાવ વાજબી ભાવમાં વેચવાનું છે માત્ર બે લાખ અને ચાલીસ હજારની કિંમતમાં તો મિત્રો આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ આગળ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં બે લાઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો તો મિત્રો વાત કરીએ આપણે આઇસર ટ્રેક્ટરની કિંમતની તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા તો મિત્રો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાણું સ પચાસ છેતાલીસ ત્રણ સાણત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ને મિત્રો આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર તો મિત્રો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે ને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર લેવા જતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાણુંસો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી જય વસરાજ